લાલભાઈ તો છે ને ભાગી ગયા, એની સા ને ગાંઠિયા તો અહીંયા પડી છે. અને જો તાપ કર્યો અને વાર બારે છે SK ભાઈ ને ઘાયલના. તો કમેન્ટ કરી દીધો હાથમાં હું લખેલું છે, તો એને છે ને એને મળવામાં નહીં આવે. લંબુ લંબુ ખાય છે તો ગોળી. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું બધાનું.
ઘર ભેગું થાને ભાઈ.
તો અત્યારે તો આપણે બેસી ગયા છીએ આપણી દુકાને અને અત્યારે સાથે આપણી સાથે છે અત્યારે આપણે કોટડિયા ગૌતમભાઈ ને ઓર ભૂરિકા મારા. જો ભાઈ ભૂરિકા, નમસ્કાર, કાંક બોલો.
ગજબ બેઇજ્જતી હૈ.
નમસ્કાર નમસ્કાર. તો અત્યારે તમે બે સાથીદાર બે ગયા છે ભાઈ બનો ને આ ભાઈ કામે જાય છે, પણ એમાં એવું છે થોડુંક લાઇટ વહી ગઈ છે અમારે, 3-4 દિવસથી લાઇટ વહી જાય છે. થોડુંક કામ ચાલે છે અમારે. કઈ જગ્યાએ કામ ચાલે ભૂરિકા આપણે?
ક્યાં હાલે?
હું તમને કહું ક્યાં હાલે નથી ખબર.
આપણને ખબર નથી.
ભાઈ થોડુંક ધીમું રાખો. આ ભાઈ ચાલુમાં બ્લોગ બનાવતા બનાવતા અમારા છે ને ગૌતમભાઈ અત્યારે છે ને વિડીયો ચાલુ કરી દે, આમ ખોટી કોપી રાઈટ આવી જશે અમારે ભાઈ કોપી. તો અત્યારે તો આપણે જો દુકાન બેઠા મસ્ત વાતાવરણ થઈ ગયું છે, લાઇટ બાઇટ નથી, કાઢી નાખી છે લાઇટ, અને 5 થી 6 વાગે લાઇટ આવવાની છે અમારે. તો આપણે બન્યા રહેજો બ્લોગમાં, આજે હું કરવાનું છું હું નહીં બધું તમને દેખાડીશ. તો અહીંયા અમારે સા આવી ગઈ છે અને આ બધા સા અને નાસ્તો કરવા બેસી ગયા અને અમારા લાલભાઈ તો છે ને ભાગી ગયા, એની સા અને ગાંઠિયા તો અહીંયા પડી છે. અને જો એમાં છે રાહુલભાઈ છે ને થોડાક ગુસ્સે થઈ ગયા. શું કામ કારણ હે ભૂલિકા, કેમ ગુસ્સે થઈ ગયા?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
લુખો કેમ લુખો? કાંઈક બોલા ખાટો કર્યો લાગે છે લાલાએ, તો એને લીધે ભાગી ગયો છે આ. એને આ તો એકલો ગાંઠિયા ખાય એકલો એકલો. શું કેવું? હે ભાઈ, એ વે પાછો બે ઉભા વે નહીં મારે નહીં મારે
હાલ લેલા.
હેને વે. તો કાંઈ નહીં, ભલે બધા બાજા રાખે ને આપણે છે નાસ્તો કરી લઈ. આ લીધે આપણે નાસ્તો નહીં થાય. આપણે નાસ્તામાં જો ચા આવી ગઈ અને પાવપટ્ટી આવી ગઈ છે. હાલો દોસ્તો, આપણે જો ઈચ્છા તો છે ને ભાઈ, અમે ભાઈ એ વાતો કરે છે, વાત પૂછું તો આ કેવો કામ કરે, સમજો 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 કેવા કામ કરે સમજો.
અભી મજા આએગા ના ભીડો.
આ ભાઈ તાપ કર્યો અને વાર બારે છે SK ભાઈ ને ઘાયલના. SK ભાઈ તમારા વાર બારે છે, તમારા નાના ભાઈ. હું કઈ બે શબ્દ બોલશું?
ટેટાની વાત છે.
ટેટા, આનો ટેટા હું હાથ લેવા આવું છું. હાલો તો કમેન્ટ કરી દીધો હાથમાં હું લખેલું છે, તો એને છે ને ઇનામ મળવામાં નહીં આવે. અને તમે જોતો હોય ઇનામ તો પેચર અમારે છે ને શમશેરમાં વહી આવજો ના, મસ્ત ઇનામ આપશે ના અમારે SK ભાઈએ. હાચી વાત SK ભાઈ?
હા, શું હતો પણ.
તો પાછો બીજો કરે જો વાર બારે છે અમારા નાના ભાઈ આમ તો બાળી દીધા આમ તો. ઓહો, કેટલા બધા બાળી દીધા. મિત્રો, જેને ચોકલેટ ખાવી તો એ આવજો. આપણે ચોકલેટ જો અત્યારે વેચવાનું ચાલુ કરી દીધું છે. આજે ચોકલેટની વિતરણ કર્યું છે આપણે. આ બધાને જો, બધા ખાય છે ચોકલેટ. જો, આ કંઈક લાંબુ લાંબુ ખાય છે, જો ગોળી બોળી. અને અત્યારે તો આ બધા આમ જો આ ચોકલેટ ખાધી આ બધા તો બધાને આપણે આ એક એક ચોકલેટ આપી દીધી છે. જેને ખાવી હોય એ આવજો. આખો ડબ્બો છે આપણી પાસે ચોકલેટનો જો.
પણ કોના બર્થડે?
બર્થડે બર્થડે નથી હો ભાઈ, જેને ખાવે લઈ જજો ચોકલેટ આમાંથી.